તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હિંમતનગર મંદિરના પાટોત્સવમાં વરસાદનું વિઘ્ન. હિંમતનગર મંદિરના પાટોત્સવમાં વરસાદનું વિઘ્ન. ત્યારે હિંમતનગર તાલુકાના બેરણા ગામની ઘટના છે, જ્યાં પાટોત્સવમાં જ વરસાદ અને વાવાઝોડું ત્રાટક્યું. ત્યારે પાટોત્સવમાં યજ્ઞ કુંડમાં પાણી ભરાયા, જ્યાં મંડપ હવામાં ઉડીને થયો ધરાશયી. ત્યારે વાવાઝોડાને પગલે શ્રદ્ધાળુઓમાં દોડધામ મચી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે હિંમતનગરથી, કે જ્યાં હિંમતનગરમાં પણ જે પવન સાથે વરસાદ પડવાની ઘટના બની છે. ત્યારે હિંમતનગરમાં જે મંદિરનો પાટોત્સવ હતો અને મંદિરના આ પાટોત્સવમાં વરસાદ વિઘ્નરૂપ બન્યું હતું. ત્યારે હિંમતનગરના તાલુકાના જે બેરણા ગામ છે, આ બેરણા ગામની ઘટના છે, જ્યાં પાટોત્સવમાં જ જે વરસાદી વિઘ્ન આવ્યું હતું. ત્યારે વરસાદ અને વાવાઝોડું ત્રાટક્યું હતું. ત્યારે પાટોત્સવના જે આ યજ્ઞકુંડમાં પણ પાણી ભરાઈ ગયા હતા અને જ્યાં મંડપ છે, મંડપ હવામાં ઉડીને ધરાશય થયો હતો. ત્યારે જે કહી શકાય કે મંડપ પણ ધરાશય થયો છે. ત્યારે વાવાઝોડાના પગલે જે શ્રદ્ધાળુઓ જે છે, આ શ્રદ્ધાળુઓમાં જે દોડધામ મચી હતી. મંડપ જે છે હવામાં ઉડ્યા હતા. ત્યારે યજ્ઞકુંડમાં પણ જે પાણી ભરાઈ ગયા હતા અને શ્રદ્ધાળુઓમાં દોડધામ મચી હતી. ત્યારે ઠેર ઠેર જે કહી શકાય કે અલગ અલગ જગ્યાએ જે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને કમોસમી વરસાદની આ આગાહીને અનુસંધાને જે હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો અને વરસાદ પડ્યો હતો. ત્યારે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, કે જ્યાં અલગ અલગ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ક્યાંક લગ્ન મંડપમાં વરસાદ પડી રહ્યો છે, તો ક્યાંક ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે, ક્યાંક વૃક્ષો ધરાશયી થઈ રહ્યા છે, તો ક્યાંક હોર્ડિંગ્સ બેનરો છે એ ધરાશયી થવાના જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે, તો ક્યાંક લગ્ન પ્રસંગ જેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં લગ્ન પ્રસંગમાં પણ જે માંડવા છે એ ઉડવતા જોવા મળ્યા અને ઘરમાં બેસીને જે પતિ પત્ની જે કહી શકાય કે વરરાજા વધુને પરણાવવામાં આવ્યા. ત્યારે બીજી જગ્યાએ જે હિંમતનગરમાં જે પાટોત્સવ હતો, મંદિરનો પાટોત્સવ, અને આ મંદિરના પાટોત્સવમાં જે વરસાદ વિઘ્ન બન્યું હતું. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે હિંમતનગર તાલુકાના જે બેરણા ગામ છે, બેરણા ગામમાં જે મંદિરનો પાટોત્સવ રાખવામાં આવ્યો હતો અને આ પાટોત્સવમાં જે લગ્ન જે છે વિઘ્નરૂપ સાબિત થયું હતું, જ્યાં વરસાદ અને વાવાઝોડું ત્રાટક્યું હતું, જ્યાં પાટોત્સવમાં લગ્ન કુંડમાં જે પાણી ભરાઈ ગયા હતા. ત્યારે મંડપમાં હવામાં જે ઉડી ગઈને જે ધરાશય થયા હતા. ત્યારે વાવાઝોડાને પગલે જે શ્રદ્ધાળુઓમાં દોડધામ મચી હતી.